મિત્રો, આજે તારીખ થઈ છે 15/3/2025 અને અત્યારે મિત્રો આપણે Halvad માર્કેટ યાર્ડમાં છીએ. બે દિવસની રજા રહી, કારણ કે હોળી ધૂળેટીની માર્કેટ યાર્ડમાં રજા રહી. રજા બાદ આજે વરી પાછું માર્કેટ યાર્ડ ધમધમતું થયું છે. આજ શનિવાર છે, કાલ રવિવાર થવાનો છે, એટલે વરી પાછો કાલનો દિવસ હરાજી કાર્ય બંધ રહેશે. આજનો જે કંઈ બજાર ભાવ છે, ખાસ કરીને જીરું, તેની સાથે રાઈ અને ધાણા, મસાલા પાક આપણે કહી છીએ આને, અત્યારે હરાજી ચાલુ છે. મને હમણાં એવા જાણકારી મળી છે કે થોડુંક એટલે કે 30થી 50 રૂપિયા સુધીનું જીરાની બજારમાં સુધારો છે, તેની સાથે 20ક રૂપિયા જેવો ધાણામાં સુધારો છે. બાકી રાઈનો ને એક જે કંઈ ભાવ હતો એ હમણાં છે. હરાજી કાર્ય મિત્રો જોઈએ તેની સાથે વેપારીઓ સાથે પણ વાત કરીને ખેડૂતો સાથે પણ વાત કરી આપણે, અને તેની સાથે માર્કેટ યાર્ડના એક કર્મચારી દેખાતા નહીં છે, એમની સાથે પણ આપણે વાત કરી. ખાસ તમને ધાણાની વાત કરી દઈ તો 1200થી 1550 રૂપિયા સુધીનો ધાણાનો ભાવ જે છે બતાવો, ધાણાનો ભાવ બોલાઈ રહ્યો છે Halvad માર્કેટ યાર્ડમાં. અને રાઈનો જે કંઈ ભાવ છે મિત્રો તે પણ તમને કહી, તેની સાથે રાઈનો જે કંઈ ભાવ છે મિત્રો એ 1000ની આસપાસ, 1000થી શરૂ થયો હતો મિત્રો રાઈનો જે કંઈ ભાવ છે એ. આ જે છે 1200થી 1550 રૂપિયા સુધીનો ધાણાનો ભાવ છે, એ ધાણાનો ભાવ બોલાઈ રહ્યો છે. જીરુનો જે કંઈ બજાર ભાવ છે એ હરાજી લાઈવ ચાલુ છે, આપણે ત્યાં આગળથી જ જોઈશું અને ત્યાંથી જ બતાવીએ કે શું આજની જીરાની હરાજીમાં બજાર ભાવ રહ્યો છે. ફૂલતરિયાભાઈ છે માર્કેટ યાર્ડના, જ એમની સાથે જ વાત કરી. આજ બજાર થોડુંક જીરામાં સુધર્યું છે, શું ભાવ છે?
15મી માર્ચ 2025 આજરોજ માર્કેટિંગ યાર્ડમાં જીરું 22,000 મણ છે અને અગાઉના દિવસોમાં 40થી 50 હજાર મણિકા માર્કેટિંગ યાર્ડ Halvadમાં આસપાસના 150-150 કિલોમીટરથી ખેડૂતો વેચવા આવતા, ત્યારે આવકો 40થી 42,000, 45,000 મણ હતી અને આજે બે દિવસની રજા ગયા બાદ આજે 22,000 મણની આવકો છે, એટલે આવકો થોડીક ઓછી છે. અને આજ રોજ 30થી 50 રૂપિયા જીરામાં બજાર સારું છે. એનું કારણ એવું દેખાય છે કે આવકો ઓછી હોય એવું દેખાય.
તેની સાથે રાઈને ધાણા વેચવા પણ ઘણા બધા ખેડૂત મિત્રો આવે છે, એનો શું આજનો કેવો ભાવ છે રાઈનો અને ધાણાનો?
હા, ધાણા પણ મસાલા પાક આપણે Halvad માર્કેટિંગ યાર્ડમાં જીરું, ધાણા અને રાઈ આ મસાલા પાકો છે. તો ધાણામાં પણ આજે 20થી 30 રૂપિયા એમાં પણ બજાર સારું છે, આવકું ઓછું છે. પણ મારે એક ખેડૂતને એ ખેડૂત મિત્રોને એક કહેવું છે કે હકીકત વેચવાની પ્રથા થોડીક બદલાવી પડે. 50% જ માલ Halvad માર્કેટિંગ યાર્ડમાં વેચવા લાવવો પડે, જેથી કરીને આ Halvad માર્કેટિંગ યાર્ડમાં જે જે આવકું થાય છે તેના રિપોર્ટ અહીંથી એક્સપોર્ટરો સુધી જાય છે અને મોટા મોટા વેપારી સુધી પણ અહીંના વેપારીઓને સવારમાં પૂછે છે કે ભાઈ આવકો કેટલી છે.
જો તમે કીધું, હું તમને કહીશ વાત કરું કે ગોંડલ અને આપણું Halvad, આ સૌરાષ્ટ્રની થોડી વાત કરીએ તો અહીંયા આ માર્કેટ યાર્ડમાં સૌથી વધારે જીરુની ને એની હરાજી જે છે, એટલે જીરુની આવક હોય, ધાણાની હોય કે રાઈની હોય, તો જો ખેડૂત મિત્રો જે, કારણ કે જરૂર તો પૈસાની છે જ, પરંતુ એક આમટો વધુ માલ લઈને આવે છે, એક આમટા ઢગલો, એટલે ટૂંકમાં ઓલા જેવી આપણા વાત છે કે ભાઈ ગરજના પછી ભાવ થાય. જો આવક ઓછી થવાની છે તો બજાર 100% સુધરવાનું છે. હમણાં લગી 4000 ઉપર જતું નહોતું, આ વખતે 4000 એટલે કે આજે 4000 ઉપરના ભાવ પણ એકાદ બે ખેડૂતને મળ્યા છે 4020 સુધીના. એટલે ક્યાંથી ક્યાં સુધીનો ભાવ છે ને ખેડૂત મિત્રો જરૂરિયાત હોય એટલું જ વેચે, બધું એક આમટું ન વેચે. આપણને પણ ખબર છે કે એને બિલ આડાવરા ચૂકવવાના હોય, ભાગ્યાને દેવાના હોય, દવાના, ટ્રેક્ટરના, હાકામણના ઘણા બધા બિલો હોય, પરંતુ જો આવક જે લઈને આવે છે એથી થોડીક ઓછી લાવે, આવક થોડી ઓછી થાય તો 100% બજાર જે છે એ સુધરશે.
સાચી વાત છે મેહુલભાઈ તમારી. ખરેખર અત્યારે શનિવારે 40,000, અગાઉના દિવસોમાં 40થી 45,000 મણ આવક હતી અને આજે 20થી 22,000 છે. તો આજે જ 50 રૂપિયા બજાર સારું છે. તો એનો અર્થ છે કે આવકો પ્રમાણસર ખેડૂતો વેચવા લાવશે અને તો જ આ ભાવ મળી શકે એવું છે ખેડૂતોને. અને જેમ જો એમ થોડો થોડો જથ્થો વેચશે 50%, તો ખેડૂતોને ઘણો ઘણો ફાયદો થાય એવું લાગે છે.
ઓકે, એટલે ટૂંકમાં જરૂરિયાત હોય એટલું જ વેચે. અને મિત્રો શું ભાવ શું એ તો આપણે રહી જ ગયો, ક્યાંથી ક્યાં સુધીનો ભાવ બોલાય જીરાનો આજે 15 માર્ચ?
આજે જીરામાં 3700થી 4050 4100 છે અને ધાણામાં 1200થી 1700 રૂપિયા છે. જે બધા બજારની અંદર 20-30 રૂપિયા, 20-30 રૂપિયા સારું જ છે બજાર.
રાઈમાં કઈ?
રાયમાં પણ 10-20 રૂપિયા સારું બજાર આજે.
ઓકે, આ જો 3872 રૂપિયા આ જીરાનો જે ભાવ છે એ ભાવ થયો છે. વેપારી તમે આવો, શું આજે બજાર કેવું જીરાનું?
હા, બોલો.
વેપારી છો તમે?
જીરામાં બજાર લગભગ ગણો ને 50 એક રૂપિયા અપ લાગે આજે.
સુધરું એવું?
હા, સારું છે. 30થી 50 સુધી સારા માલમાં સારું છે.
ઓકે, નહીતર શુક્રવારે તો સોરી ગુરુ ને શુક્ર તો રજા હતી.
4000 ઉપર સુધીના ભાવ થયા. હા, ને હા.
નહીં, આજ શુક્ર, હા બરોબર, આજ શનિવાર છે એટલે ગુરુવાર ને શુક્રવારે રજા હતી, બુધવારે હરાજી થઈ હતી. તો બુધવારે એક 4000 ઉપર ભાવ ટપ્યો નહોતો,
ના ના ના, નતા થયા. આજ 4000 ઉપર થયા ભાવ.
આજ થયા એટલે થોડું બજાર સુધરવાનું.
હા, આ 4000. સારું સારું.
એટલે આવક જો થોડીક ઓછી
ખેડૂત કટકે આવક લાવે ને, કટકે આવક લાવે ને તો ભાવ રહેશે આમનો.
એમ, બાકી એક આમટા ઢગલા કરી દે છે તો પછી, કારણ કે તમારે ઉપર ભાવ મળવાના તો જ તમારે દેવાના,
હા, સુધરશે. આવક ઓછી. હા હા, તો એ એનું ઓલું નડશે અમને. જો એકારે આવકનો ભરાવો થશે ને તો બજાર થોડુંક દબાશે. બાકી આવક જો કટકે કટકે આવશે ને, આ રીતે આવે ને, આ રીતે ચાલુ રહે ને તો બજાર ઘટવાનો કોઈ ચાન્સ.
એવું થાય. 15-20 હજાર મણ વધીને 20,000 મણની આસપાસ લાવે તો વાંધો ન આવે.
20,000 પણ લઈ કોની.
ઓકે.
તો આ તમે જોયું મિત્રો, અને ઘણા અહીંયા તમે કયા ગામથી આયા? આવો, કયા ગામથી આયા?
સુંદરી ભવાની.
શું લાયા?
જીરું.
આવી જાય હરાજી?
ના, હજુ ના આવી.
આવી જાય છે?
હા, લગભગ આવી જાય છે.
કેવો ભાવ થાય એવું લાગે હરાજી? તમે જોતા હશો અત્યારે બીજાના ઢગલાની થાય હરાજી.
અમને તો એમ હોય કે 4000 લગભગ માન માન પોતે જ પોતે.
એવું કેટલો હોવો જોઈએ?
હા, જીરું 5ની આસપાસમાં તો હોવું જ જોઈએ જીરાનો ભાવ,
પણ ચાતો નથી અહીંયા લગી ભાવ.
કારણ કે 4000 લગીને આને ખર્ચા કરીને મેક્યા છે.
એને હમણાં વેપારીઓને એડના એક કર્મચારી હમણાં આપણે વાત કરી, એમનું કહેવાનું થયું કે ખેડૂતો જે માલ છે એ બધો કરતા થોડોક ઓછો લાવતા હોય તો આવક ઓછી હોય તો ભાવ જે છે એ ભાવ જળવાઈ રહેવાનો, ભાવ થોડોક વધવાનો છે, બજાર થોડીક સુધરવાની છે. શું કહીશો?
એટલે આમાં જાજુ જીરું થોડું થોડું વેચે તો ભાવ બેમાં સરખો મળી શકે આપણને. એક હારે લાવી તો એક ખેલ જ આ ભાવ આવવાનો, ઓલો બે ખેલ નથી આવવાનો. ઓલો અડધું અડધું વેચ્યું તો બે ખેલ ભાવ મળે આપણને.
ઓકે, બીજા ખેડૂતો આ બાજુ છે, એમની સાથે પણ થોડીક આપણે વાત કરીએ, કારણ કે કાલે વળી પાછા રવિવારની રજા રહેવાની છે માર્કેટ યાર્ડમાં મિત્રો. એટલે આજે જે કંઈ આ જીરાની બજાર ને એ છે એની આપણે બજાર ભાવને એની વાત કરીએ. આવી રીતના જે કંઈ છે મિત્રો એ આ હરાજી હળવદ માર્કેટ યાર્ડમાં થતી હોય છે. આ તમે જોવો છો. હા,
બાપુ નો લ્યો.
3870 રૂપિયા આનો ભાવ જે છે એ થયો છે. ક્યાં સુધીનો ભાવ બોલાય જીરાનો?
બસ 39.50, 39.50. બહુ સારા માલના 39.50. બહુ સુપર હતી, એક્સ્ટ્રા હોય તો 4000 રૂપિયા.
એટલે આજ 4000 પહોંચે છે ખરું
એકાદી એન્ટ્રી બે, એકાદ બે થઈ, એકાદ બે એન્ટ્રી થઈ.
એવું?
હા, બજાર 50 રૂપિયા સારું આજે.
એટલે બજાર સુધરું ખરું થોડું એમ.
હા,
એટલે આવક જો થોડી થોડી ખેડૂતો ઓછી હોય તો બજાર સુધરવાનું ને,
હા, હું ભાવ કર્યો? લખી નાખો, લખી નાખો તો. હા, ઊંઝા કરતા ચાલ 50 રૂપિયા ઊંચું છે અહીંયા.
ઊંચા કરતા
ઊંઝા કરતા 50 રૂપિયા પાકું ઊંચું છે.
હજી બીજું 50 સુધરશે.
તો આવક પ્રમાણે, આવક પ્રમાણે જાય.
અહીંયા સુધરે એવું લાગે.
અહીંયા તો ડાયરેક્ટ બધા એક્સપોર્ટર, એટલે બજાર ઊંઝા કરતા અહીંયા 50 રૂપિયા પાકું ઊંચું હાલે છે.
લો તમે બોલો.
ઓલા ભાઈ, ઓલા ભાઈ, બરોબર.
અરે તમે કેટલું જીરું ખરીદો દરરોજ?
જીરું લીધું 500 મણ,
500 મણ. શું ભાવથી ક્યાંથી
37.50 થી લગાવ્યું 39.50.
અહીંયા લગીનું લીધું?
હા.
ઓકે, આનો શું ભાવ થયો? 3875 રૂપિયા. ઓકે ઓકે, તો મિત્રો આ આપણે છીએ અત્યારે હળવદ માર્કેટ યાર્ડમાં અને અહીંથી જે કંઈ જીરાની હરાજી છે એ તમને બતાવી, તેની સાથે રાઈનો ધાણાનો જે કંઈ આજનો બજાર ભાવ છે કીધું, તેની સાથે આજે શનિવાર છે, કાલ રવિવારે રજા રહેવાની છે, એટલે સોમવારે વળી પાછા મળીશું. સોમવારે જીરામાં કે રાઈમાં કે પછી ધાણામાં ચણામાં કેવો બજાર ભાવ છે એ પણ જણાવીશું. આભાર મિત્રો જે અમારી સાથે જોડાયા તે તમામનો.